આયા છે ગૌશાળાએ. કેમ ભાઈ અત્યારે આયા છો?
તરબૂચ માટે.
તરબૂચ માટે.
ઓએ.
તરબૂચ ખાવા માટે કેવી પડાપડી થાય રહી અત્યારમાં સુધારીને નાખ્યા. હા, તગાર ના ના, માપે માપે ખવડાવે ને.
ઓર્ગેનિક તો છે પણ.
ઓર્ગેનિક તરબૂચ હોય સાહેબ ક્યાંય. બે ગુડા ખોડી મેલાય તો આગળ ભગત. હા, 250 300 કૂતરા એ આપણે એક દી જોવા જવાનું છે, ટાઈમ જડશે ને ત્યારે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત તો આપણે સેમ તારીખમાં થઈ ગઈ છે, આમ સેમ ડેમાં નહીં, કારણ કે અત્યારે રાત થઈ છે. ત્યારે આપણે હર્ષદભાઈ અને તીર્થભાઈને આવ્યા છીએ ગૌશાળાએ. કેમ ભાઈ અત્યારે આવ્યા છો?
તરબૂચ માટે.
તરબૂચ માટે.
ઓએ.
તમે કેમ બોલે ને તીર્થભાઈ કે કાલ પેપર છે એટલે ઉપાધિ થઈ છે?
પેલા ના ના, પેલા બોલી લેવા દે ને પેલા, પછી આપણે.
હમ બાકી નક્કી નહીં હો, કેમ કે એટલા દિવસ તો મોજ કરી કૂતરાએ મારા દીકરા પણ એટલા દિવસ તો મોજ કરી, એટલે આજે થોડીક ઉપાધિ થાય કે હવે કાલ શું થશે.
ના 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 ના, એની તો કઈ વાંધો નહીં.
હે, શેનું પેપર છે? પેપર શેનું થઈ ગયો ને?
અંગ્રેજી.
અંગ્રેજીનું છે, આવડે છે ને બધું?
ઓવે.
સી કેમ થાય?
હમણાં તો એમ કહેતો ને કે હું લખશું તો કે હું કે તરબૂચ ઉતાર્યા હતા ને આમ તેમ ને એવું, તરબૂચ ઉતારવાની વાત કરતો ને તું.
રે ના ના, એ તો ખાલી મસ્તી કરતો હતો.
બાકી જો તરબૂચનો સ્ટોક આવી ગયો. કાલથી ચાલુ કરવા હે કે અત્યારે જ મૂકી દીધા?
કાલથી કાલથી.
આને એકને મૂકીને ખાઈ ગઈ લાગેલા એ તો તગારું ખાલી છે.
હાલે.
બાકી બધાને કાલથી હવે ટ્રાય કરશું આપણે. જેની પાસે લાયા ને એ ભાઈ તો એમ કહેતા કે અમારી ભેહું તો ખૂબ ખાય છે, તરબૂચના ઢગલા ઉપર જ તોડે છે. તો હવે આપણે જોઈએ છે તરબૂચના ઢગલા ઉપર તોડે છે કે નહીં, બરાબર ને?
હા, એ જોડે હમણાં માયા કારણે ખાલી તરબૂચ ઊંઘી ગઈ તો રાંઢું ખેંચાવતી હતી.
હે, એવું હતું તો એ ખવડાવી દેવાય ને.
કરાવી દીધું હો.
એમ ખાઈ ગઈ કમ્પ્લીટ? તરબૂચ ખવડાવવાથી શું ફાયદો થાય?
એમાં પાણી હોય ને, એ પાણીને ટકાવતી હોય છે.
દૂધ વધેગા, દૂધ બઢાને કા ફાર્મૂલા, 10 રૂપિયા में દૂધ બઢાઓ.
હોય.
હાલો તો એ તરબૂચ છે લગભગ ટન એક જેવા આવ્યા છે અને બધા ઉતારી લીધા આપણે. જો એક ઢગલો અહીંયા છે અને એક ઢગલો સામે છે. કાં શું થયું? હે, શું થયું? શું થયું છે? બોલો બોલો. તો હવે તીર્થભાઈ શાંત થઈ ગયા. વચ્ચે હે ને એ માતાજી આવ્યા હતા, વળી આવ્યા છે જો. હે, કેમેરો ચાલુ થાય ને આવે છે એવું કેમ છે? હે, તીર્થભાઈને નીંદર આવી છે એવું મને લાગે છે, તો જાય ઘેર લઈ જાય એને. પકડો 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 એને. તો હાલો, તીર્થભાઈ હવે શાંત થઈ ગયા છે ફાઇનલી. અને થેલો લઈ લીધો છે આપણે પાંજરાપુરનો, પાણીની બોટલ છે એમાં. અને હવે જાય હર્ષ, તારે આવવાનું હે ને મહેશભાઈ? તમારે હવે મારે ભેગું આવવાનું છે એટલે કયો છે, ક્યારે જાઉં ક્યારે જાઉં. હાલો હાલો, હવે જાય ઘરે, અત્યારે સુઈ જાય. તો આપણે સાંજે તો પછી અહીંયા બધું કામ ઓકે કરીને હાલે ગયા હતા ઘરે. અને અત્યારે આવ્યા હતા, સવારના વહેલા થોડા આવી ગયા હતા. અને જો તરબૂચ ખાવા માટે કેવી પડાપડી થાય રહી અત્યારમાં, સુધારીને નાખ્યા હા તગારું, બરાબર ને? કેમ જોવું રે અહીંયાથી? એ ખાઈને આપણે મજા આવેલા. કેમ આની ઈચ્છા નહીં, બહારથી ખાઈને આવ્યા એટલે એની નહીં, કેસરે ખાઈ લીધા એટલે એની નહીં, ઘોડીને બચારીનો વારો ના આવે આમાં. અને આને નહીં ભાવતા, બાકી યંગ જનરેશનને ભારે ભાવે. હાલો તો પાણી બાણી ભરવાનું છે કે હવે બંધ કરી નાખો. આર્ય નવી ગાય હર્ષદભાઈની મલીર. કા મલીર? આ કેટલા ત્રણક વેતરમાં હશે કે વધારે? હે એમ સત્તાભાઈની બોડીઓ માલિક. હા, અને આ બધી ગાયોને 2 દિવસ હતી ઘરે, આજે જવા દેવાની છે આડવા માટે. મેઘાને જવા દેવી છે? હા હા, પૂનમ ને બધા જશે આજ તો. હે બારેથી આવી ગયા, દરવાજો ખુલ્લો રાખ્યા ભેગે તો જો આવી ગયા. હાલો બારે હાલો. પાછા એમ ના કહેતા હો કે કેમ કાઢી, કેમ કે ધણિયાથી ગાય હોય ગયો. આ જ્યારે અહીંયા છે ને ત્યારે દોવા માટે બાંધી લે છે પાછા, નહીંતર હું છૂટી મૂકી દઈ. એટલે હવે એના ધણીને દયા ન આવે તો આપણે થોડી થોડી આવીએ કે આમ કંઈ બીજું કંઈ કર્યા વગર એને બારે હાંકી મૂકીએ કે. હાલો તો એકવાર બધી ગાયો છોડાવી નાખીએ ને, તો શું આમ તેમ આમ તેમ બધી ફરિયાદ રાખશે, કેમ કે 2 દિવસથી ઘરે હતી ને, એટલે જવામાં બર પડશે ઘણું. જો આ બાજુ જ ખેંચાવશે. મળી મળી યે આ લીધી લાકડી. હાલો મેઘા, હલા મેઘલ, હાલો હાલો કૃષ્ણા, આજે તમારે બારે જવાનું છે, બારે. ખમો એક મિનિટ, આ બધાને હાંકું એકવાર. તો આપણે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી ગયા હતા. ઘરે ઘરે નાસ્તો પાણી કરીને આવી ગયા હતા પાંજરાપોળ. પાંજરાપોળ તો વહેલા આવી ગયા હતા, પણ અત્યારે વિડીયો ચાલુ કર્યો છે કારણ કે અત્યારે આપણે થોડા ફ્રી થયા છે. બાકી જો આ લોડર દ્વારા છે અહીંયા કાંકરી નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે હવે આ જે લોખંડ તો ફિટ થઈ ગયું છે, પણ હવે આની અંદર જે સિમેન્ટનું કામ કરવાનું છે એ બસ હવે ચાલુ થશે. તો મારા ખ્યાલથી આજે કાંકરી નખાઈ જશે ને કાલથી કામ ચાલુ થઈ જશે. બધા છે અહીંયા જેટલા કોલમ આવવાના છે એ બધા ફિટ થઈ ગયા છે. એમાં લોખંડ ફિટ થઈ ગયું છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 કોલમ ટોટલ આવશે. આ કોર્નરથી લઈ અને એમને રાઉન્ડમાં ચાલુ થાય ઠેઠ અહીંયા સુધી સામે લગભગ આવશે, પણ ત્યાં હજી કામ કાંઈ ચાલુ થયું નથી. બાકી અહીંયા સેજ નાના કોલમ આવશે, આ સાઈડમાં છે એ આ 4 5 બોલો હે, અને આ રહ્યા એ મોટા. બાકી સામેથી છે જો અહીંયાથી આ જે કાંકરીનો ઢગલો આપણો પડ્યો હતો ને ત્યાંથી ભરાય છે અને એ લોડર દ્વારા અહીંયા નાખે છે. એટલે મારા ખ્યાલથી કાલથી કમ્પ્લીટ છે. આ જે આ ભરાઈ કરવાનું કામ ચાલુ છે એ થઈ જશે. એટલે આજે તો ઘણું બધું બાકી. હા, આ જારી રહી ને એ કાલે કમ્પ્લીટ ખુલી ગયો, દેખાય રહી ને એ બાજુના વાળાની હો, વચ્ચે રસ્તો છે, આ દેખાય ને બે ગેટ, એટલે એ ગ્રીલ આખી છે ખુલી ગઈ છે. કાલે તો બપોર સુધીમાં જ એ કામ થઈ ગયું હતું, કાલ મારે તમારે વાત થઈ નથી. બાકી આપણો મિત્ર છે એ લઈને આવે લોડર, હમણાં જોજો જેમ આપણે એને ઓલું થોડું ઘણું આમ મસ્તી કરશું ને એટલે એ વધારે વધારે કરશે. શું કયો? બંધ કરો બંધ. કેટલુંક નાખવાનું હોય અંદર?
આખો દી કા શું હે?
આખો દી નાખવાનું હોય? હે
આખો દી નાખવાનું હોય ને.
વાહ રે વાહ ભાઈ બંધ.
હા, રિવર્સમાં તો એમ જ હોય ને.
દિવસમાં એમ જ, સાચી વાત. શું હાલે બાકી મજા ને?
હો મોજ.
મારે નથી આંકવું હો ટ્રેક્ટર.
ના ના, આકાર ને.
હાલો હું એમાં ડ્રેસિંગ કરીને આવું. જોયું ને અત્યારે થોડોક આમ શું કહેવાય મૂડમાં નહીં, નહીં તો એ ડિસ્કો કરવા માંડે, ડિસ્કો. અને હવે આપણે અહીંયા પહોંચી ગયા માંદાવર વાડામાં અને અહીંયા આપણું કામ ચાલુ કરીએ. અને આપણા માંદાવર વાડામાં છે આ બંને, આ એક આંખલો અને આ વોડકી, બંને નવા આવ્યા છે. બંને છે ટાઢા ચોડાવીને આવ્યો. ટાઢા મતલબ ધકતો હરિયો કરીને જો અહીંયા આને નિશાન છે અહીંયા, અને આ દેશી ડૉક્ટર કહેવાય આને, પણ એનાથી શું મેળ ના પડે ને પછી અહીંયા મૂકી જાય. જો બંનેની હાલત ખરાબ કરી નાખી. બંને પાછળના પગે છે લુલકાય, આને જો અહીંયાથી આ પગે લુલકાય છે અને આનું તો મેળ જ નહીં બચારીનું કંઈ. પણ હવે શું અહીંયા પહોંચી ગયા એટલે હવે આપણે અહીંયા ઘણું એને રનિંગ કે કાંઈ કરવું ના પડે, એટલા માટે હવે આ વાડાની અંદરથી બાજુમાં ને બાજુમાંથી અહીંયા ખાવા પીવાનું અહીંયા ને અહીંયા ચડી જાય, એટલે હવે એને કાંઈ ચિંતા નથી. બંનેના સિંગે કાઢેલા છે, એવું નથી કે કાંઈ શોખથી જ ઉછેરેલા હતા ને બધી મહેનત કરી લીધી, માતાજીની બધી માનતાઓને માની લીધી ને કાંઈ ન મેળ પડ્યો ને પછી અહીંયા મૂક્યા.
અને હવે આપણે ચેક કરી લઈએ આપણા બે ઓપરેશન જે કાલે કર્યા છે એ. કાલે શું એક બે આગળ કર્યા ને એક કાલ કર્યું. કાલ કર્યું બળદ જો સામે છે, આપણે જોઈ ગયો એટલે સીધો ભાગવા માંડ્યો. એના પછી એક ગાય છે, ગાય ક્યાંય દેખાતી નથી, ક્યાં ગઈ છે. અને એક બળદ તો જે સીધો ડીપામાં ચાલ્યો ગયો હતો, જે ભેગા બે કર્યા હતા ને એમાં જે બીજા નંબરનું જે આપણે બળદનું કર્યું હતું એ સીધો ડીપામાંથી આપણે લઈ આવ્યા હતા, ડીપાવર વાળો છે એમાંથી, અને સીધો ત્યાં ચાલ્યો ગયો. તો આની અંદર આ માંદાવર વાળામાં એક ગાય છે અને એક બળદ છે. ગાય પણ દેખાતી નહીં લગભગ ના એ નથી. હાલો હમણાં ગોતી દઉં પછી તમને બતાવું. આપણે પાંજરાપાનું બધું કામ ઓકે કરીને આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને તરબૂજો ફર્સ્ટ ક્લાસ ઢાંકી નાખ્યા છે અને ખાવાનું ચાલુ છે. એટલે બધા મજા નહીં આવતી આમ, કેમ કે ગરમ છે ને એટલા માટે. બાકી ખવડાય આ કોઈને? આને આ ફેમિલીને ખવડાય? ખાઈ ગયા હોય એમ મીઠા મીઠા હે
નીચે દાગ પડે. મારી દીકરા ખૂબ ખાધા. વળી ઘણા ખાઈ જાય તો વળી તકલીફ પડે એની અંદર. માપે માપે ઘણા ખાધ વળી તકલીફ પડશે એટલે માપે માપે ખબર.
આખરી તો ઓર્ગેનિક હતા.
ના ના, માપે માપે ખવડાય ને.
ઓર્ગેનિક તો છે પણ
ઓર્ગેનિક તરબૂચ હોય સાહેબ ક્યાંય? ઓર્ગેનિક તરબૂચ કેવાય ખબર? એવડે એવડે આવડા ન થાય, એના માટે ડોઝ દેવો જ પડે.
હવે આ તો મારું કયું.
કારિંગા જેવા.
તો આપણે થોડી વાર આરામથી તરબૂચ ખાધા ને પછી ગયો છે હર્ષદ આપણા જે અહીંયા વાછુડા અને જે મોટો એકાદી બે ગાયો છે એના માટે ચરો લેવા માટે, લીલો ચરો. તો એ તો લગભગ અડધી પોણી કલાક જેવો સમય થયો છે પણ હજી આવ્યો નથી. અને આ બધા જો રાહ જોવે છો, પાડી તો કે ઝપાટે નાખો અમને. ઓહો, ફોકસ વિખાઈ ગયું અહીંયાથી. બાકી બધા છાંયા ઊભા છે. કેસર એક અહીંયા છે, આર્યા પારેવી એક અહીંયા ઊભી છે. તો હવે બસ થોડી વાર મારા ખ્યાલથી આવતો જશે તો આવી જાય, એટલે ફટાફટ બધા નીણ નાખી દે. લીલી મકાઈ નાખવાની છે નીણની અંદર, તો એ નાખી દે અને પછી આપણે જવાનું છે. પણ એકવાર આવી જાય હર્ષદ ઝપાટે તો થાય. હું બધા જો અત્યારે ઊભા છે, નહીં તો બેસી ગયા હતા શાંતિથી પાંચે પાંચ વાછડીયું. અને ઘણા બધા મિત્રોની એ કોમેન્ટ આવે છે કે બધા વાસડા ક્યાં ગયા, તો એ હું તમને બતાવી દઉં. આ તો પાંચે પાંચ વાસળિયું છે. અને બીજા વાસડા થોડાક જે છે એ ગાય વહુકી ગઈ છે, એ રામ ને એ બધા છે ત્યાં પાકડી ગાયોમાં, થોડાક અહીંયા છે. એટલે બીજા ક્યાંય આપણે ક્યાંય મૂકી નથી દીધા, બધા અહીંયા જ છે પણ આડાવરા થઈ ગયા બધા. પાણી એક પૂરું થઈ ગયું લાગે તો એક વાર આપણે પાણી ભરી નાખીએ એટલે આ બધા પી લે. એક આ અહીંયા છે, એક જો અહીંયા બેઠો, ત્રણ અહીંયા, આ ચાર. એટલે હવે અત્યારે તો આટલા છે અહીંયા, તો એ બધાને માટે નીણ લેવા ગયો તો નીણ લઈને આવે પછી નાખી દે. ત્યાં સુધીમાં આપણે પાણી ભરી નાખીએ એટલે પાણીની કંઈ ઉપાધિ નહીં. તો થોડીક રાહ જોઈને પછી ગાડી આવી તો ગઈ. ક્યાં લેવા ગયો છો હર્ષદ? કેમ વાર લાગી આટલી બધી?
ઘરે ગયો તો પેલા.
હે
ઘરે ગયો તો કામ હતું.
કાં એવું છે?
આ બધા રાહ જોવે છે કે લાવો ઝપાટે, લાવો ઝપાટે. હાલો નીણ નાખી દઈએ એકવાર ની ફટાફટ, એટલે શું છે અંદર તોફાન ઓછું કરે ને. ટોટલ 8 પૂરા આવ્યા હતા, એટલે 4 મણ, 4 મણ નહીં કાં કેટલું, 2 મણ કાં, 2 મણ હતું, નખાઈ ગયું બધાને કમ્પ્લીટ. શાંતિ બધા ખાવા મળ્યા, કારણ કે આજે તો કોઈ મોટી ગાયો છે ને બધી ગઈ છે બારે ચરવા માટે. પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે, તો પાણી ભરાશે ત્યાં સુધી આપણે અહીંયા રોકાશું, પાણી ભરાઈ જશે પછી જાય ઘરે ને હવે આપણે ખાઈ લઈએ, કારણ કે આપણે હવે તો ભૂખ લાગી છે ઘણી. આપણે આપણી ગૌશાળાએ પછી ઘરે ગયા હતા અને ઘરેથી આવી ગયા હતા પાંજરાપુર. પાંજરાપુર આવી ગયા હતા આપણે વહેલા, પણ અત્યારે છે આપણે ભગતની સેવા જોવા માટે આવ્યા છે. ભગત કેમ છો?
બરોબર છે.
હા જો વાસળું ક્યાં ચડીને પીએ, આને પીવડો આને કે પી લીધું?
એ પી લીધું, પી લીધું, એને પી લીધું.
હે હા, આને ઘણું પીધું હો પણ ભગત.
હોવે
જો બે ગુડા ખોડી ગયો લાવી તો આગળના ભગત.
હોવે, હા, ગુડા ખોલીને પીએ.
આ રોજના બચ્ચાને એને એણે પી લીધું.
એ પીને બેઠું જોવું પી. હો
હા હા, અહીંયા બધા ખાય છે એ બધાને પીવડાવી દીધું.
હો, બધાને પી ખાય, જેટલા ખાય રહ્યા ને એટલે બધા પી.
વારે ખાય એને ઓછું પાવાનું.
અને એને થોડું થોડું વધારે પી.
હા
મને એમ થાય કે પાઈ.
ના ના સરસ લ્યો. હમણાં તો ઘણા વાસુડા થઈ ગયા ભગત તમારામાં.
હો, બોરા છો બોરા.
આ ગાયો હે દૂધ પીએ આમ.
હોવે, બધા એમ જ પીએ.
હે
જોજો, રોજ એમ પીએ, જોજો.
હમ હોવે.
પીધો છે તો જોજો, પીધેલ છે તો જુઓ.
આયો નીચે ઉતરી ગયો કે મને પીવડાવો. વારે વાહ, ભરો ભરો પાછી ભરો એના માટે. આને ભગત એકાદી પીવડાવો આને કે પીધું?
પીધો સાહેબ, પરણ પાવું ને સારું.
ના ના પરાણે નહીં, પરાણે નહીં. જો વરી ચડી ગયો.
એને એમ આમ જુઓ.
વારે વાહ. ઓ જો ધરાઈ ગયો, ભાગી ગયો પરો. હા
હોવે, એ ભરાઈ ગયું, ભરાઈને જતું રહ્યું.
ધરાઈને હવે કટી ખાવા જશે.
હોવે,
આજે સ્પેશિયલ ભગત તમારે કને જો મેં કીધું ભગતની આજ તો સેવા બતાવી છે આપણે.
ના ના ના, સારું, ધન્યવાદ.
હે બાકી કાંઈ હોય તો કયો, કોઈ બીમાર હે?
બીમાર એક હતું, આ એને પાપડી ચડી હતી, થોડી પાપડી વાણી
ના ના વાંધો નહીં, તો જોઈ લે. હાલો. હા
બચી જાય.
આ વાસુ જો ત્યાં પી લીધું બાકી છે તારે?
એ પી લે સાહેબ,
વાહ એ પી લીધું એલા.
જે જો તો પીસે, પી લીધું તોય.
ના ના હવે એ તો પીએ ને. આટલા હે આ બધા, એ બધા આમ શું ખાતા શીખી ગયા હોય એટલે પછી દૂધ કોઈ પીએ નહીં. જેટલા દૂધ ના પીએ એટલે મતલબ ખાઈ ના શકતા હોય, આપણે શું અમુક હેવાયા થઈ જાય. હા ભગત મોટા થઈ તોય પછી એમ થાય એને કે ભગત હજી પાસે દૂધ.
આ તો એવા થઈ ગયા જુઓ ને. હવે આ એવા થઈ ગયા.
સાચી વાત,
આ નનકો હતું ના આવ્યો, હવે એને પાવો તો જ અહીંયા આવી નકે હવે ડગેરી દીધું.
એને મજા ના આવે. હા તમને એના મજા આવે ને એને ના પાવતું.
મજા ના એને ન હોય તો એને એમ થાય કે મને પાયો નહીં.
સાચી વાત.
એને પંપડો ખોટા વરે ત્યારે કહેવાય કે મને જડ્યું નહીં, ત્યારે જાય પંજો.
હમ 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 ના ના સરસ. હાલો તો હવે તમે દૂધ પાજો બરાબર ને?
હા, બહુ ભલે સાહેબ.
કેટલા આવે બાકી છે કોઈ? બધાને પી એક વાર બધાને પીવડાવી દીધો ને?
કોઈ નથી, બધા પી, બધા પી ગયા, ટોટલિંગ બધા પી ગયા. હવે એનું રોજ રેવડું
ટોટલિંગ બધા. રે વાહ, અરે વાહ.
ના ના સરસ.
જો આ આવ્યો મને આ કે પાય.
આવો આવો દયાલભાઈ,
હા
ખાસ મિત્ર તમે અમારા, કેમ
હા હા,
આવો ત્યારે
છો?
બરોબર.
આવો સેવામાં.
સેવામાં આવો છો ભગત કેરા.
સેવામાં આવીને ફિલ્મમાં આવી.
હા, સેવામાં આવો ને ફિલ્મમાં આવો. શું કહેવાનું છે તમારું? ગાર સિવાય બોલજો, ગાર સિવાય બોલજો.
એ હા, બરોબર છે.
હે
ભગતની સુવિધા સારી છે સાર.
હા, હારી હે ને?
હો
આપણે વળી બનીમાં ક્યારે જવું હે આપણે?
હા, હમણાં તમે કહો તે અત્યારે કહો, ચાલો અત્યારે હાલી.
હે, ધૂળ ધૂળ ભર્યા હતા. બોલો. હે, અહીંયા ધ્યાન દો ને, એ તો કે છે. હે બનીમાં પછી હું આડી પાંજરા, હું પછી એક કૂતરાનું પાંજરા પડશે, એકલા કૂતરા છે અહીંયા ક્યારે લઈ જાઓ?
હા હા, બરોબર. જાય જાય આપણે મજા આવે છે જાય નહીં ભગત?
ક્યારે તો ધ્યાન દો હાન.
કયો કે અઠવાડિયે, 10 અઠવાડિયે કે જ્યારે ટાઈમ જડે ત્યારે.
આપણે હાન ન જઈ હાન.
ના ના, બપોરે મજા ના આવે.
હે અત્યારે
હા,
હાન હાલો નવર જડે. હા હા, આધાર હા આઠ જઈ હાન.
હવે એક અહીંયા રાપરની અંદર જ આમ થોડુંક અહીંયાથી લગભગ કેટલું થતું હશે? 30 થતું હશે તો
ના રે ના, પાંત્રી ગાડી હરે એટલે 25 એક દિવસ થાય ભીમાર ટપી
25, હા 25 કિલોમીટર છે. એક સ્પેશિયલ કૂતરાની સેવાનું એક સ્થાન છે.
250 300 હે કૂતરા.
હા, 250 300 કૂતરા એ આપણે એક દી જોવા જવાનું છે, ટાઈમ જડશે ને ત્યારે.
હમ
બાકી હવે છે આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વળી દૂધની ડોલ આવી છે.
ડોકરો નકા કેટલો ખબર છે?
હે,
105 10 વર્ષનો ડોકરો હે કૂતર નાનપણથી.
જે સેવા કરે એ.
હા, હવે સેવા તો એની સારી ન કહેવાય.
હા હા, વળી દૂધ આવ્યું છે બધાને પીવા માટે અહીંયાથી.
હમ
ગૌશાળામાં એક તાજી ગાય વિયાઈ ગયેલ હશે ને એનું.
નાનું હોય ને પેલો પાસ.
તો એ જ હતું. અને જે પાંજરાપોળની મેં વાત કરી ત્યાં આપણે જાશું જ્યારે સમય મળશે ત્યારે હું તમને બતાવીશ. આજથી લગભગ 10એક મહિના પહેલાં એકવાર આપણે વિચાર્યું હતું, જે જૂના આપણે જોતા હશે ને એને ખબર હશે, પણ વળી પછી ટાઈમ ના મળ્યો અને કાંઈક ડિલે થઈ ગયું હતું ને બધું રહી ગયું છે. પણ ફરી આ આજે વાત થઈ છે તો ક્યારેક આપણે સમય મળશે ત્યારે આપણે જોવા જઈશું, કારણ કે મેં ક્યારેય જોયું નથી અને તમને બધાને હું બતાવીશ. બાકી હવે છે આજના વિડીયોને અહીંયા સુધી રાખી દેવાનું છે, કારણ કે હવે જાશું આપણે આપણી ગૌશાળા એને જે કામ છે એ જ કરવાનું છે. હા જો એક ડાયરેક્ટ આમ ડાયરેક્ટ પીતું લાગે નહીં.
આ એમને પીએ સાહેબ, આ આ એમને પીએ.
ના ના સરસ સરસ,
આને શીશીની જરૂર નહીં.
ના ના સરસ. તો આજના બ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરી નાખજો. હવે આપણે મળીએ કાલના નવા બ્લોગમાં.